વધુ એક મહત્વપૂર્ણ સમાચાર, તેના પર નજર. રાહુલ ગાંધીના વિવાદિત ટિપ્પણીને લઈને જે અત્યારે આખો વિવાદ સામે આવ્યો છે, ત્યારે તેને લઈને જ મહત્વના સમાચાર છે. કોંગ્રેસના નેતા છે શક્તિસિંહ ગોહિલ કે જેમણે મોટું નિવેદન આપ્યું છે. કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ, ભાજપે રાજપૂતોના ભાગલા પડાવ્યા, દીકરીઓનું અપમાન કર્યું. શક્તિસિંહે આ વાતનો ઉલ્લેખ કર્યો છે. અહંકાર કર્યો, જેમાં મહત્વનો રોલ ભાજપ અધ્યક્ષનો રહ્યો છે. શક્તિસિંહ ગોહિલે આ વાતનો ઉલ્લેખ કર્યો છે. અત્યારે જે આ વિવાદ ચાલી રહ્યો છે.
પહેલા અમારા સમાજને તોડવાનો પ્રયત્ન કર્યો, પરંતુ હું ગુજરાતની જનતાને નમન કરીશ, બહેનો દીકરીઓને નમન કરીશ કે આ બહેનો દીકરીઓએ કીધું કે રાજા મહારાજા કોઈ એક જાતિના નહોતા, રાજપૂતો બહુ હતા. તો સાથે ઓબીસી સમાજમાં આવતા ભાઈઓ હોય, બ્રહ્મ સમાજના પણ રજવાડા હતા, પાટીદારોના પટ્ટા હતા, એમના પણ રજવાડાઓ હતા. અને સાથોસાથ જે કાઠી દરબારો હોય, કારડિયા રાજપૂત ભાઈઓનો સમાજ હોય, નાડોદા રાજપૂત ભાઈઓનો સમાજ હોય, આહિરના રજવાડા, ક્યાંક ભીલ અને આદિવાસી રાજાઓ પણ હતા. આમાંથી કોઈએ રોટી બેટીનો વ્યવહાર નહોતો કર્યો. અને જે રીતે આ વડાપ્રધાનશ્રીની પણ વિડીયો છે, કોઈએ પણ અંગ્રેજો સાથે ગહેરા નાતા, કોઈ સંબંધો નહોતા રાખ્યા. અને હવે ભારતીય જનતા પાર્ટીને ગામે ગામ વિરોધનો સામનો કરવો પડે છે તમામ જ્ઞાતિનો. ત્યારે હવે ખોટી વાત રાહુલ ગાંધીજીના નામે કરવા નીકળ્યા છે એ સફળ નહીં થાય.